Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તાંદલજાના એકતાનગર ખાતે રહેતી તસ્લીમા બાનુનું તારીખ છઠ્ઠીએ રાત્રે મોત નિપજતા તેના ભાઈ મોહસિન શેખને ગળાના ભાગે નિશાન જોઈ શંકા ગઈ હતી, જેથી તેણે પોલીસ કંટ્રોલને જાણ કરી હતી. સાસરિયાઓ હાર્ટ એટેકથી મોત થયું હોવાનું કહેતા હતા, પરંતુ મરનાર મહિલાના પરિવારજનોએ હત્યા હત્યાની આશંકા વ્યક્ત કરતા પોલીસે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જે દરમિયાન મૃતક મહિલાના ગળાના ભાગે ફાંસો આપવાથી મોત નીપજ્યું હોવાનું જણાઈ આવતા જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે મહિલાના પતિ જાવેદ વાહિદભાઈ મંસૂરીની આકરી પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો હતો અને પત્નીના ચારિત્ર ઉપર આક્ષેપ કરી બપોરના સમયે દુપટ્ટા વડે ફાંસો આપી હત્યા કર્યાની કબૂલાત કરી હતી. પતિએ પત્નીના દુપટ્ટાને ગળે વીંટાળ્યા બાદ બીજા હાથથી મોઢે ઓશીકું દબાવ્યું હતું અને દસ મિનિટ સુધી દુપટ્ટો ખેંચી રાખ્યો હતો, જેથી પત્નીનું મોત નીપજ્યું હતું.
મહિલાનો મૃતદેહ મળ્યો હતો ઘરમાંથી. પ્રાથમિક દ્રષ્ટિએ આત્મહત્યા લાગતી હતી, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આખી ઘટના કઈ જગ્યા પર બની અને શું ઘટના હતી, કઈ રીતે ખુલાસો થયો?
અ, જે અ, ફરિયાદી છે એમના જણાવ્યા મુજબ કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તાંદલજા વિસ્તારમાં, એકતાનગરમાં અ, શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. અ, શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ, અનનેચરલ ડેથ દાખલ કરી અને અ, રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો. અ, શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે અ, એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને અ, બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક સ્ટ્રેન્ગ્યુલેશન થયું હોય. તો અ, પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ઘોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે. તો એ પછી અ, એના જે વાલી અ, વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની અ, ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો.
સર, એમના લગ્ન ક્યારે થયા હતા અને શંકાની વાત છે કે પતિ પત્ની પર શંકા હતી,
હા, પૂછપરછ દરમિયાન અ, જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે અ, અ, ફરી આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે, એવી શંકાને કારણે કે એને આડા સંબંધો હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી અને કાલે તે દિવસે પણ એને લઈને એની અ, બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું અ, દુપટ્ટાથી ગળું ઘોટીને મૃત્યુ નિપજાવેલ હતું.
શંકા ના ઉપજે પોલીસને એટલા માટે આરોપીએ કોઈ તરકટ રચ્યું હોય કે રસ્તે
હા, આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે એ બહાર રમતા હતા. એક ના મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે, બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો, એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો. અને પછી પેલો એનો બાળક છે, જે છોકરો છે, અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતાં એ મૃત હતા. પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા. જોકે એ ખરેખર મૃત્યુ જ પામેલા હતા, પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને ફર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય.